છેલ્લા કેટલાક મહિનાઓથી ગોંડલ છે અને ગોંડલની રાજનીતિ છે તે ગુજરાતભરમાં ચર્ચાનું કેન્દ્ર રહી છે, કારણ કે જુનાગઢના રાજુ સોલંકીના પુત્ર અને ગણેશ જાડેજા વચ્ચે જે ઘટના થઈ તેને તેના તેને લઈને આખું ગોંડલ છે તે સતત ચર્ચામાં છે તે રહ્યું છે ને ત્યારબાદ ગણેશ જાડેજા જ્યારે જેલમાંથી નાગરિક બેંકના ડિરેક્ટર પદની ચૂંટણી લડી ત્યારથી આ ગોંડલ છે તે વધુ ચર્ચામાં આવ્યું છે ને અત્યારે તેનું નાગરિક બેંકની ચૂંટણીનું રિઝલ્ટ પણ આવી ગયું અને ગણેશ જાડેજા છે તેણે જેલમાં બેઠા બેઠા ચૂંટણી જીતી લીધી અને બેંકના ડિરેક્ટર પણ બની ગયા અને સાથે સાથે ભાજપની પેનલના તમામ ડિરેક્ટરો છે તેની જીત થઈ ગઈ છે. ગત જે ગત ટર્મ હતી તેમાં કોંગ્રેસના એક ડિરેક્ટર હતા યતીશ દેસાઈ, તે પણ આમાં હારી ગયા છે ને કોંગ્રેસનો સમગ્ર રીતે રકાસ છે તે થયો છે ને ગોંડલ તાલુકામાંથી સમગ્ર રીતે કોંગ્રેસ મુક્ત છે તે થયું હોવાની જાહેરાત પણ ભાજપ દ્વારા કરવામાં આવી છે. તેનું કારણ એ છે કે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની જે ગોંડલ તાલુકાની જે સભ્યો છે તે તમામ જગ્યાએ માત્ર ભાજપ જ છે. એક પણ જગ્યાએ હવે કોંગ્રેસનું કોઈ પણ હોદ્દેદાર રાજકીય રીતે કોઈ પણ જગ્યાએ નથી રહ્યું. એકમાત્ર ગોંડલ જે નાગરિક બેંકમાં એક સદસ્ય હતા તે પણ હારી ગયા છે. યતીશ દેસાઈ પોતાનું જે ડિરેક્ટર પદ છે તે પણ બચાવવામાં નિષ્ફળ ગયા છે ને ગણેશ જાડેજાએ ભવ્ય જીત છે તે જેલમાં બેઠા બેઠા ડિરેક્ટર પદની જીતી લીધી છે. હવે મોટો સવાલ એ આવી રહ્યો છે, વધુ ચર્ચા એ થઈ રહી છે ને આધારભૂત સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે માત્ર ગણેશ જાડેજા છે માત્ર બેંકના ડિરેક્ટર નહીં પરંતુ બેંકના વાઇસ ચેરમેન પણ તેમને બનાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે અત્યારે દેખાઈ રહી છે ને સતત આ વાતની ચર્ચા છે તે થઈ રહી છે ને અને ખરેખર તેમને જે આગામી ડિરેક્ટરની પહેલી બેઠક થશે તેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી છે તે અગિયાર ડિરેક્ટરોમાંથી થશે અને ચેરમેન તરીકે અત્યારે જે હાલના ચેરમેન છે અશોક પીપળિયા તેમને રિપીટ કરાય તેવા પૂરેપૂરા અણસાર છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે જે જયરાજસિંહ જાડેજા છે તેમનું ત્યાં પ્રભુત્વ છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય છે, ગોંડલમાં ભાજપના સર્વે સર્વા કહી શકાય તો તે જયરાજસિંહ જાડેજા છે ને તે તેઓ જે કહેશે તે જ આમાં થશે. ડિરેક્ટરોની બેઠક છે એ માત્ર ફોર્માલિટી પૂરતી હશે તેવું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે ને ગણેશ જાડેજાને સર્વસંમતિથી વાઇસ ચેરમેન બેંકમાં બનાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. એટલે કે જે જયરાજસિંહની પેટર્ન છે, જયરાજસિંહની જે રાજનીતિમાં સક્રિય રાજનીતિમાં આવવાની જે પેટર્ન છે તે જ પેટર્ન મુજબ ગણેશ જાડેજા છે તે રાજનીતિમાં આગળ વધી રહ્યા છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે જયરાજસિંહ જાડેજાની રાજકીય કરિયરની શરૂઆત પણ બેંકથી જ થઈ હતી ને તેઓ બેંકના સર્વ પ્રથમવાર બેંકના ડિરેક્ટર બન્યા હતા અને બેંકના વાઇસ ચેરમેન પણ તેઓ રહી ચૂક્યા છે ને ત્યારથી જ તેઓ રાજનીતિમાં આગળ વધ્યા હતા અને સેમ રીતે એ જ પેટર્નથી ગણેશ જાડેજા પણ આગળ છે તે વધી રહ્યા છે ને જયરાજસિંહ જેમ આગળ જઈને ધારાસભ્ય બન્યા હતા તે જ રીતે ગણેશ જાડેજા ગણેશ જાડેજાને ધારાસભ્ય બનવાની કવાયત છે તે અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં જ ગણેશ જાડેજાને ધારાસભ્ય તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા, ભાજપના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યા હતા, પરંતુ રીબડા અને ગોંડલ વચ્ચે જે વિવાદ થયો તેમાં પછી પ્રદેશ ભાજપે નિર્ણય લીધો કે ગણેશ જાડેજાને નહીં, પરંતુ આ વખતે પણ ગીતાબાને જ ટિકિટ અપાશે. હવે બે હજાર સત્યાવીસમાં ફરીથી એકવાર ગણેશ જાડેજાને જ્યારે ધારાસભ્ય તરીકે, ધારાસભ્યના ભાજપના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ છે તે કરવામાં આવી રહ્યા છે ને તેમનું પહેલું પગથિયું છે રાજનીતિનું તે જેલમાં બેઠા બેઠા ચડી ચૂક્યા છે. એટલે કે હવે આગળ જતા ગોંડલનું રાજકારણ છે તે વધુ રસપ્રદ થવાનું છે ને બે હજાર સત્યાવીસમાં પણ જો ગોંડલ અને રીબડા વચ્ચે સમાધાન ન થયું તો બે હજાર બાવીસ જેવા જ ઘટનાક્રમો છે, બાવીસ જેવા જ વિવાદો છે તે થાય તેવી પૂરેપૂરી શક્યતા છે તે રહેલી છે. કારણ કે રીબડા જૂથ પણ રાજદીપસિંહને બરોબર રીતે પ્રોજેક્ટ કરી રહ્યું છે. રાજદીપસિંહ પણ સતત ગોંડલમાં, ગોંડલ તાલુકાના લોકોની વચ્ચે છે તે જઈ રહ્યા છે ને ગણેશ જાડેજા અત્યારે ગણેશ જાડેજાની ગેરહાજરી છે તેની તેનો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ પણ રીબડા દ્વારા, રાજદીપસિંહ જાડેજા દ્વારા થઈ રહ્યો છે. ત્યારે બીજી તરફ ગણેશ જાડેજા જેલમાં બેઠા બેઠા પોતાની રાજનીતિમાં એન્ટ્રી છે તે કરી ચૂક્યા છે. અલગ સક્રિય તો તેઓ છેલ્લા ઘણા વર્ષથી હતા, પરંતુ જે ઓફિશિયલ રીતે રાજકારણમાં જેની એન્ટ્રી હોય તે થઈ ચૂકી છે ને ડિરેક્ટર બની ગયા છે, વાઇસ ચેરમેન તેઓ બને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે અત્યારે સેવાઈ રહી છે. જે પહેલી બેઠક મળશે, પહેલા અથવા બીજા નોરતે બેઠક મળે તેવી અત્યારે વાત મળી રહી છે. તેમાં તેમને અશોક પીપળિયાને વાઇસ ચેરમેન અને ગણેશ જાડેજાને વાઇસ ચેરમેન પદે નિમણૂક થાય તેવી અત્યારે આધારભૂત સૂત્રો તરફથી માહિતી છે તે સામે આવી રહી છે. ને હવે આગળ જતા જોવાનું રહેશે કે ખરેખર ગણેશ જાડેજા તે વાઇસ ચેરમેન બને છે ને કઈ રીતે બે હજાર સત્યાવીસ સુધીમાં ભાજપ છે, જયરાજસિંહ જાડેજા છે તેમને ધારાસભ્ય અને ધારાસભ્ય પદના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કઈ રીતે કરે છે તે જોવું ખૂબ જ રસપ્રદ અને મહત્વનું બની રહેવાનું છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.